नमस्कार, मैं जितेश शर्मा और आप देख रहे हो GTV RAJASTHAN, जज्बा सच दिखाने का। लेकर चलते हैं आज।
અમે અહીંયા ગાડી આંબેડકર આવાસ યોજનામાં રહીએ છીએ અને એ લોકોએ અહીંયા ગાડી ગટર કામનું બજેટમાંથી કામ કરેલું છે અને એ કામ કર્યા પછી એ લોકોએ આ સામાન્ય વરસાદની અંદર એ લોકોએ એ ધ્યાન નથી આપ્યું કે ભાઈ ગટર કામ કર્યા પછી અહીંયા ગાડી શું સમસ્યા થશે અને આ રેસિડેન્ટોની હાલત શું થશે, એનું પરિણામ જોવા માટે આજ સુધી કોઈ કોર્પોરેટર કે કોર્પોરેશનના કોઈ પણ માણસો અહીંયા ગાડી જોવા આવ્યા નથી. અને અત્યારે આ સમસ્યા જે તમે વીડિયો ઉતાર્યો છે એ સમસ્યાની અંદર કોઈ બુઝુર્ગ માણસ, નાના બાળકો, કોઈ ટુ વ્હીલર બધા નોકરી ઉપર જતા આવતા પડી જવાના અને લપસી જવાના ના બધા પ્રોબ્લેમો ઊભા થાય છે. ના કોર્પોરેશન કે ના કોઈ ધારાસભ્ય કે કોઈ અહીંયા ગાડી ધ્યાન આપવા માટે આવ્યું નથી. વારંવાર કોલિંગ કર્યા છે અને આ સમસ્યાનું સમાધાન કરવા માટે અમે તમને અહીંયા ગાડી બોલાવ્યા છે.
बस आज के लिए इतना ही। ऐसी और खबर देखने के लिए आज हमारे चैनल को सब्सक्राइब करना ना भूलें। धन्यवाद।